આણંદ તાલુકાના અરજપુરા દૂધ મંડળીના સભ્યો સામૂહિક એકતા થઈને વડાપ્રધાનને પોસ્ટકાર્ડ લખી જીએસટીનો દર ઘટાડવા બદલ આભાર વ્યક્ત કર્યો છે. જિલ્લામાં અમૂલ સાથે સંકળાયેલા વિવિધ દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓના સભ્યોએ પદાધિકારીઓને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોસ્ટકાર્ડ લખી તેમનું આભાર દર્શન કર્યું. આણંદ તાલુકાની અજરપુરા દૂધ મંડળી ખાતે દૂધ ઉત્પાદક સહકારી ડેરીના ચેરમેન સહિત સભાસદો, ખેડૂતો અને પશુપાલકોએ જીએસટીમાં કરેલ સુધારા અન્વયે સહકારી ક્ષેત્રમાં થયેલ ફાયદાઓ અંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર પ્રગટ કરતા પોસ્ટકાર્ડ પાઠવ્યા હતા.
માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આજે અમે ખરા દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ કે પશુપાલકોના અને ખેડૂતોના હિત માટે થઈ અને એમણે આટલું સરસ વિચારણા કરી અને જીએસટીના દરની અંદર જે ઘટાડો કરવામાં આવ્યો છે તેનાથી ઘણા એવા પશુપાલકો અને ખેડૂતોને ફાયદો થવા જઈ રહ્યો છે અને વોકલ ફોર લોકલ અને સહકારથી સમૃદ્ધિના સ્વપ્નને સાકાર કરવા માટે થઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો હું દરેક પશુપાલકને એક જ વિનંતી કરીશ કે મોદી સાહેબ જ્યારે ઉપર બેસી અને આપણા હિત માટે થઈને આટલું વિચારતા હોય તો આપણે પશુપાલનને વેગ આપી અને એમને સાચા અર્થમાં જે છે તે સાબિત કરી બતાડવું પડશે કે આપણે પણ એમના સહયોગથી ઘણું એવું સારું કામ કરી શકીએ છીએ. અને એ બાબતે આજે અમે આભાર વ્યક્ત કરતો આજે એમને પત્ર લખવા માટે આટલા બધા પ્રમાણમાં પશુપાલકો ભેગા થઈ અને કાર્યક્રમનું આયોજન જે કરેલું છે તે માનનીય નરેન્દ્ર મોદી સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.